નમસ્કાર મિત્રો, ગુજરાતી વાર્તા સાંભળવા માટે આવ્યા છો. ચાલો આપણે વાર્તાની શરૂઆત કરી. શિલ્પા અને રવિ એક જ સ્કૂલમાં અભ્યાસ કરતા હતા. બંને બાકી બધાને તરફથી એડમિશન સમયે મળ્યા હતા, પરંતુ જે રીતે મિત્રતા બની એ નવાઈ હતી. રવિ શિલ્પાને ખૂબ પસંદ કરતો હતો, પરંતુ તે તેને સીધો આભાસ નહીં આપી શક્યો હતો. તે પોતાની લાગણીઓ છુપાવતો રહ્યો. એક દિવસ સ્કૂલની બાગમાં બંને ચોપડાઈને બેઠા હતા અને વાતચીત કરતા રહ્યા. રવિએ કહ્યું, "શિલ્પા, તું કેટલી સુંદર છે, જાણે." શિલ્પાએ સ્મિત સાથે જવાબ આપ્યો, "આપણે બધાને બિનમૂલ્ય છે, પરંતુ તું કેમ એ રીતે લાગે છે?" રવિએ થોડો અવરોધ કરીને કહ્યું, "શિલ્પા, હું તને બહુ પસંદ કરું છું, પરંતુ તારા સામે આ લાગણી બતાવવાનો મને હવે ટાઈમ મળ્યો નથી." શિલ્પાએ તેની આંખોમાં દ્રષ્ટિ નાખી, "રવિ, તું આકુંચો છો, પણ મને તે લાગણી છે." આ કાવ્યપ્રેમી મૌન માટે હવે પ્રેમનો શ્રેષ્ઠ સંગ્રહ હતો. સવારે ખુશીઓ સાથે નવા જીવનનો પ્રારંભ થયો. રવિ અને શિલ્પાની વચ્ચેનો સંબંધ આ ધીમે ધીમે વિકસતો રહ્યો. દિવસો પસાર થઈ રહ્યા હતા, પરંતુ બંનેએ હજી પોતાની લાગણીઓ વિશે સીધો વાત નથી કરી. એક દિવસ શિલ્પા રવિને સ્કૂલના મ્યુઝિક કોમ્પિટિશનમાં જોડાવા માટે બોલાવી. રવિ, જે મ્યુઝિકમાં અતિશય મૌલિકતા ધરાવતો હતો, એની ઓફર સ્વીકારી લયો. એ દિવસે મ્યુઝિક કોમ્પિટિશન શરૂ થતો અને બંનેના મનમાં ગભરાટ હતી. રવિએ પિયાનો વગાડતા શિલ્પાને જ જોઈએ એવી નજરોથી જોઈ. "આજે કંઈ ખાસ છે," શિલ્પાએ કહ્યું. "શું?" રવિએ પૂછ્યું, પરંતુ તેની નજરોમાં એક અલગ જ ભાવનાનો અનુભવ હતો. "તમારા મલકામારા ગીતોથી," શિલ્પાએ નમ્રપણે જવાબ આપ્યો, "તમારા મનનો એક અલગ જ પ્રકાર છે, જે હું સમજતી નથી." રવિએ મીળીને પિયાનો વગાડતાં કહ્યું, "જ્યારે હું ગાઈ રહ્યો છું, ત્યારે મારી દરેક તંતુ તને માટે છે, શિલ્પા." તે સંલગ્ન પળો, જે બંને માટે સવારના દરિયામાં તરતી નાવની જેમ અનુભવાય હતા. વિશ્વાસ અને લાગણીઓનું એક નવું સિલસિલો શરૂ થતો. બંનેના જીવનમાં આ લાગણીઓના માહોલે એક નવી રાહ ખોલી. પ્રેમના આ પળોમાં શિલ્પા અને રવિએ એકબીજાને મનથી સ્વીકાર્યું. એક દિવસ રવિ અને શિલ્પા સાથે એક નવો અનુભવ પસાર કરી રહ્યા હતા. શિલ્પા રવિ સાથે ઊંઘતા સમયે એક સુંદર સૂરજમુખી ફૂલનો પોટેર એટલા માટે લાવ્યા હતા કે તે ક્યારેય અખંડિત રીતે જીવી ન શકે, પરંતુ તે સ્વાભાવિક રીતે તેનો આદર કરવો જોઈએ. આને એક નાના રાજકુમારાની જેમ ઘેરી દીધો. "તમારી જેમ સુંદર તો તમે છો," શિલ્પાએ ગુચમાં કહ્યું. રવિએ એક ક્ષણ માટે શિલ્પાને જોઈને કહ્યું, "શિલ્પા, એ મને સત્યાય નમ્ર રીતે પણ જાણતી જ ન હોવા માટે એ એવી ભાવનાઓ શોધી છે." શિલ્પાને લાગતું રહ્યું, પરંતુ કંઈક વાસ્તવિકતાની સાથે અનુભવ હતું. આ છે તેની કેટલી બધા બાંધકામ છે. આના પ્રેમજન્મ પર આવી જ સ્ટોરી સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઇબ. મિત્રો, ધન્યવાદ.